ગુડ મોર્નિંગ વિદ્યાર્થીઓ, એનએન ગ્રુપ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે પાઠ કરશું સૂક્ત સુવચનો. શ્રદ્ધાવાને લભતે જ્ઞાનમ, તેનો આપણે ભાવાર્થ કરીશું. શ્રદ્ધાવાળી વ્યક્તિ જ જ્ઞાન મેળવે છે. તેની સમજૂતી: ચોથી સૂક્તિમાં જ્ઞાન પ્રાપ્તિ માટે ગુરુ પ્રત્યેની શ્રદ્ધાને મહત્વમાં આપવામાં આવ્યું છે. શ્રદ્ધાવાળી જે જ્ઞાન મેળવે છે. શ્રીમદ ભાગવતમાં કહ્યું છે કે સદા શક્ષણમ વિનયસ્તિ, એટલે કે શંકાશીલ વ્યક્તિનો વિનાશ થાય છે. શ્રદ્ધાવાળી, જે વ્યક્તિમાં શ્રદ્ધા, આત્મવિશ્વાસ હોય છે તે જ વ્યક્તિ જ પોતાના ગુરુ પાસેથી જ્ઞાન મેળવી શકે છે. શ્રદ્ધા મનુષ્યને આંતરિક શક્તિ આપે છે. શ્રદ્ધા દ્વારા વ્યક્તિ કઠિન જ્ઞાન પણ સરળતાથી પ્રાપ્ત કરી શકે છે. શ્રદ્ધાવાન વ્યક્તિ જ જ્ઞાન મેળવી શકે છે. પછી બીજું છે, પાંચમું છે, બુદ્ધિ યશ્ય તસ્ય, જેની પાસે બુદ્ધિ છે તેનું જ બળ છે. સમજૂતી: પાંચમી સૂક્તિ બુદ્ધિનો મહિમા વર્ણવે છે. વ્યક્તિમાં રહેલી બુદ્ધિ જ તેનું સાચું બળ છે. શારીરિક બળ કરતાં બૌદ્ધિક શક્તિ ચડિયાતી હોય છે. આ વાત પંચતંત્રની વાર્તાઓથી ચતુર સસલા તથા વાંદરા અને મગર જેવી અનેક વાર્તાઓ આ દ્વારા આપણને સમજાય છે. સસલા, જેનું નામ પ્રાણી, પોતાની બુદ્ધિનો ઉપયોગ કરી સિંહ જેવા હિંસક પ્રાણીને કૂવામાં ધકેલી દે છે તથા મારું કાળજું તો આ ઝાડ ઉપર જ રહી ગયું એમ કહી મગર જેવા પ્રાણીથી પોતાનો જીવ બચાવવા વાંદરાએ પણ પોતાની બુદ્ધિનો જ ઉપયોગ કર્યો હતો. આમ બુદ્ધિ કોઈ પણ કાર્યમાં સફળતા મેળવી શકે છે. છઠ્ઠું છે, સંકે શક્તિ કલિયુગે. ભાવાર્થ: કળિયુગમાં સંગઠનમાં શક્તિ હોય છે. સમજૂતી: છઠ્ઠી સૂક્તિ કળિયુગમાં કોઈ પણ કાર્ય કરવા માટે સંગઠિત શક્તિ મહિમા વર્ણવે છે.
પારધીની જાળમાં ફસાયેલા કબૂતરો એક સાથે જાળ લઈને હવામાં ઉડવા લાગ્યા તો પોતાનો જીવ બચાવી શક્યા. તે આપણને સમ ત્યાં જમ વાર્તા પર જોવા મળે છે. આમ કોઈ પણ કાર્યની એકતાથી કરવામાં આવે તો તેમાં ધારી સફળતા મળે છે. આપણે ત્યાં એકતા વિશે ઘણી કહેવતો પ્રચલિત છે. જેમ કે ઝાઝા હાથ રણિયામણા, ઝાઝી કીડીઓ સર્પને તાણે, સંગઠનમાં જ બળ છે વગેરે. સાતમું છે શરીરમાતઃ ખલુ ધર્મ સાધનમ. ભાવાર્થ: ખરેખર શરીર ધર્મનું પાલન પહેલું સાધન છે. સમજૂતી: સાતમી સૂક્તિમાં ધર્મની સાધના માટે શરીરને મહત્વ ગણ્યું છે. અહીં ધર્મ પ્રાપ્તિ માટે શરીરાવસ્થામાં મહિમા ગાન કરેલું છે. એમાં શરીરને આત્માનું મંદિર કહ્યું છે. ખરેખર શરીર ધર્મનું પહેલું છે. શરીર પરમાત્માનું પ્રાપ્ત કરવાનું પ્રમુખ સાધન છે. આ દુનિયામાં મનુષ્ય તેના માતા પિતા, ગુરુજનો, દેશબાંધવો વગેરે પ્રત્યેની અનેક ફરજો બજાવવાની હોય છે. આ ફરજો જે ધર્મ છે, આ ધર્મનું પાલન શરીર વડે જ થઈ શકે છે. આ દુનિયા મનુષ્ય માતા પિતા, ગુરુજનો, આથી જ મનુષ્યને પોતાના શરીરને સ્વસ્થ અને સશક્ત રાખવું જોઈએ.